અહીંયા મિત્રો માણસો કામ કરી રહ્યા છે તે પણ જોઈ લ્યો. તે પણ અહીંયા સારામાં સારી સેવા આપી રહ્યા છે મુક્તિધામમાં મિત્રો. સારામાં સારી એમની પણ સેવા છે અને સેવામાં ખૂબ જ મિત્રો મહેનત કરે છે તે પણ જોઈ લો. અને લકડાની સેવા પણ આ લોકો જ કરી રહ્યા છે મિત્રો, તો એ પણ જોઈ લો મિત્રો. અહીંયા મહિલા સ્નાન ગૃહ છે. આ છે મિત્રો પાણીયારી, તે પણ જોઈ લો. અને અહીંયા ઊંડો કૂવો છે મિત્રો, તે જોઈ લો. કૂવા બહુ ઊંડો છે મિત્રો, પાણી પણ છે અને કૂવામાંથી પાણી ભરતી પાણીયારી પણ છે, તે પણ જોઈ લો મિત્રો. તો આ મિત્રો કૂવામાંથી પાણી ભરી રહી છે પાણીયારી અને ડોલ પણ તે જોઈ લો મિત્રો. અને આ છે મિત્રો પુરુષ સ્નાન ગૃહ, તે પણ જોઈ લો મિત્રો. દશરથ રાજાનો મૃત્યુ સમયનો આ તસવીર છે મિત્રો. સંત રાજા દિલીપ. તો અહીંયા મિત્રો નાના નાના ફૂલછોડ પણ વાવેલા છે, તે પણ જોઈ લો. સરસ મજાનું કેટલા સરસ ફૂલ વાવેલા છે. ભીષ્મ પિતામહની બાણશૈયા તે પણ જોઈ લો મિત્રો, કે ભીષ્મ પિતામહ બાણશૈયા પર સૂઈ રહ્યા છે અને આજુબાજુ તેમના પૌત્રો કૌરવો અને પાંડવો ઊભા છે મિત્રો.
શબરીના એઠાબોર શ્રી રામચંદ્ર ભગવાને ખાધા હતા તે તસવીર પણ જોઈ લો મિત્રો. શબરી શ્રી રામચંદ્ર ભગવાનને પોતાના બોર ખવડાવી રહી છે. કેટલો પ્રેમ હશે તેના ઉપર ભગવાન વિશે. મિત્રો, આ સતી સાવિત્રી અને સત્યવાન. કે મિત્રો, સતી સાવિત્રીએ પતિવ્રતના ધર્મના તાકાતથી તેણે પોતાના પતિને મૃત્યુના મુખમાંથી પણ છોડાવેલો છે. તો અત્યારના કળિયુગની સ્ત્રીની આવી તાકાત છે મિત્રો કે પોતાના પતિની સેવા પણ નથી કરી શકતી. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મી દેવી તે પણ જોઈ લો મિત્રો. મિત્રો, આ છે હરિચંદ્ર તારામતી, તે પણ તસવીર જોઈ લો મિત્રો. અને ખોળામાં પોતાનો પુત્ર રોહિત છે. મિત્રો, આ છે ભગવાન શ્રી કૃષ્ણ અને પારધી. મિત્રો, આ છે મા બાપની સેવા કરનાર શ્રવણ. તો મિત્રો, આજના દીકરા તો તમે જુઓ જ છો ને કે મા બાપની કેવી સેવા કરે છે. અરે અત્યારના દીકરાઓ તો કરોડપતિ હોય તો પણ પોતાના મા બાપ વૃદ્ધાશ્રમના આશરે હોય છે. તો અત્યારના કળયુગના દીકરા જોઈ લો મિત્રો, અને તે સમયના આ શ્રવણની સેવા જોઈ લો મિત્રો, કે પોતાના મા બાપને ખંભે કાવડ લઈને ફરે છે. અને અત્યારે તો વાહનોની આટલી આટલી સગવડો હોવા છતાં પણ પોતાના મા બાપને તકલીફ હોય છે મિત્રો. અને દેવાધે દેવ મહાદેવ, દેવોના પણ દેવ એવા મહાદેવનો તસવીર પણ જોઈ લો મિત્રો. તો આ હતી આ આપણે આ મુક્તિધામની મૂર્તિઓ આપણે જોઈ લીધી મિત્રો. અને હવે અંતિમ સંસ્કાર ક્યાં થાય છે તે પણ જોઈ લો, ત્યાં કેવી સુવિધા છે તે પણ જોઈ લઈશું. અને આ છે મિત્રો આપણા હિન્દુ ધર્મનો ગીતાસાર.
મિત્રો, સામે દેખાય તે અંતિમ સંસ્કાર ગૃહ છે મિત્રો. મિત્રો, આ છે હનુમાન દાદાનું મંદિર અને ત્યાં પ્રસાદ ધરાવેલી છે અને અગરબત્તી પણ ચાલુ છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ મિત્રો. મુક્તિધામની અંદર દાદાનું મંદિર પણ આવેલું છે મિત્રો. તો આ છે અંતિમ સંસ્કાર ગૃહ. અહીંયા મિત્રો કાયસ્થ સેવા છે, એટલે કે મનુષ્યના પાર્થિવ દેહને અગ્નિ સંસ્કાર આપવા માટે લાકડા એટલે કે કાયસ્થ સેવા મિત્રો અહીંયા મળી રહેશે. અને આ છે તે કાયસ્થ પડ્યા છે મિત્રો, તે પણ જોઈ લો. અને સામે દેખાય તે વડનું પણ મોટું વૃક્ષ છે મિત્રો, તે પણ જોઈ લો. તો મિત્રો, આ અંતિમ મુક્તિધામ આવેલું છે ડીસા શહેરમાં અને સારામાં સારી સુવિધાઓ અહીંયા છે. તો મિત્રો, આજનો વિડીયો બહુ લાંબો બની ગયો છે, એટલે મિત્રો આ વિડીયો અહીંના અહીં જ અમે પૂરો કરીએ છીએ. અને આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મારા વાલા. તો આવતો નવો કંઈક અલગ જ પ્રકારનો વિડીયો લઈને તમારી સમક્ષ અમે રજૂ કરશું મિત્રો. ત્યાં સુધી સૌને અમારા જય જય રામ.